જૂનાગઢના ઓઝત બે ડેમમાંથી સિંહનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા હાલ ચકચાર મચી જવા પામી છે. ત્યારે સિંહની શોટ આપી હત્યા કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરાતા મૃતદેહને પીએમ માટે ચક સક્કરબાગ ઝૂમાં મોકલાયો હતો. ત્યારે આ મામલે જૂનાગઢ નોર્મલ ડિવિઝન અને ગીર પશ્ચિમ વન વિભાગનું આરોપીને પકડવા સંયુક્ત કોમ્બિંગ હાથ ધરી અને વિસાવદરના ઘંટિયાણ અને થુબાળાની સીમમાં તપાસ શરૂ કરાઈ છે અને વિસાવદરના નાની મોણપરીના યુવાન ખેડૂત મોહનીશ રવૈયાની શંકાના આધારે ધરપકડ કરી છે અને વન વિભાગે કોર્ટમાં રજૂ કરાતા યુવાન ખેડૂતના ત્રણ દિવસના રિમાન્ડ વિસાવદર કોર્ટ મંજૂર કર્યા હતા. અને મોહનીશ રવૈયાની ઘંટિયાળની સીમમાં ડેમે અને ડેમના કાંઠે જમીન આવેલી છે, ત્યારે જમીનના શેઢા પરથી સિંહના મૃતદેહને ઢસેડ્યો હોવાના નિશાન પણ મળ્યા છે. તો બીજી તરફ તેમજ અન્ય સ્થળે શોટ આપી અને સિંહની હત્યા કરી અને મૃતદેહને મોહનીશના ખેતરે નાખી ગયા હોવાની શંકા પણ વ્યક્ત કરાય છે.
ધીમે ધીમે આપજો. હાલો, આઈ લાવો. હમ હાલજો.